નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે રાધા. સમાચારની શરૂઆત કરીએ. ગરમીથી ભારે ઉકળાટ બાદ કમોસમી વરસાદ શરૂ થયો છે. વરસાદના હળવા છાંટા, વાતાવરણમાં આંશિક રાહત જોવા મળી છે. અંબાજી પંથકમાં ભર ઉનાળે કમોસમી વરસાદ વરસ્યો, તો આ તરફ ભાવનગરમાં પણ એ જ પ્રકારની પરિસ્થિતિ, વાતાવરણમાં પલટો આવ્યો. ઉમરાળા તાલુકામાં ભારે વરસાદ, પવનની સાથે વરસાદ વરસ્યો. ચોગઠ, કેરિયા, હડમતાલા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ છે. આ તરફ સાબરકાંઠા જિલ્લામાં પણ વાતાવરણમાં પલટો આવ્યો. ખેડબ્રહ્મા અને વિજયનગરમાં વરસાદી માહોલ છે. ખેડબ્રહ્મા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં પવન સાથે વરસાદ વરસી રહ્યો છે. નવસારીની વાત કરીએ તો ત્યાં વાંસદા પંથકમાં કમોસમી વરસાદ, ભારે પવન અને બફારા, બરફના કરાની સાથે વરસાદ વરસી રહ્યો છે. કમોસમી વરસાદથી ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. અમરેલી જિલ્લાના વાતાવરણમાં પણ પલટો આવ્યો. લાઠીના ગ્રામીણ પંથકમાં વાદળછાયું વાતાવરણ થયું. કમોસમી હળવા વરસાદની વાતાવરણમાં ઠંડક પ્રસરી. તો રાજ્યમાં અલગ અલગ જગ્યા પર વાતાવરણમાં પલટો આવ્યો છે. એ પ્રકારના દ્રશ્યો અલગ અલગ જગ્યાએથી સામે આવી રહ્યા છે. અંબાજી, વાંસદા, ખેડબ્રહ્મા છે, લાઠી, ક્યાંક હળવો વરસાદ તો ક્યાંક ભારે વરસાદના દ્રશ્યો. ગુજરાતના અનેક જિલ્લામાં વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. આ વચ્ચે હવામાન વિભાગે વરસાદને લઈને મહત્વની આગાહી કરી છે. આજની આગાહીની વાત કરવામાં આવે તો રાજ્યના બનાસકાંઠા, સાબરકાંઠા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, ભરૂચ, છોટાઉદેપુર, સુરત, તાપી, નવસારી, નર્મદા અને વલસાડમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો તારીખ બાર થી લઈ અને સોળ તારીખ સુધી હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને આગાહી વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યમાં અલગ અલગ જગ્યા પર તારીખો અનુસાર આગાહી વ્યક્ત કરાઈ છે. પંદર મેના રોજ દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદની આગાહી છે. હવામાન વિભાગ દ્વારા આગાહી જે છે એ મેપના માધ્યમથી સમજીએ. તેર તારીખે વરસાદની આગાહી ક્યાં છે તો બનાસકાંઠા, સાબરકાંઠા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, સુરત, તાપી, આણંદ અને ભરૂચ, આ સાથે નવસારીમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. વલસાડ પણ છે કે જ્યાં તારીખ તેરે વરસાદ પડી શકે છે. ગુજરાતમાં અલગ અલગ જગ્યા પર તેર તારીખે આ તમામ જગ્યાઓ છે કે જ્યાં વરસાદ પડશે. ત્યારબાદ તારીખ ચૌદ પર નજર કરીએ, ચૌદ તારીખે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા. તો એ મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, આ તરફ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, દાહોદ, પંચમહાલ, નર્મદા અને ભરૂચમાં ચૌદ તારીખે આ તમામ જગ્યા પર વરસાદ વરસી શકે છે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તેર તારીખ, ત્યારબાદ ચૌદ તારીખમાં અલગ અલગ જગ્યા પર વરસાદ વરસશે. પંદર તારીખને લઈને પણ હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતના અલગ અલગ જગ્યા પર કયા દિવસે ક્યાં વરસાદ પડશે તેને લઈને હવે પંદર તારીખ પર નજર કરીએ. પંદર તારીખે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે તો અરવલ્લી, ખેડા, પંચમહાલ, આ સાથે આણંદ અને અમદાવાદમાં પંદર તારીખે વરસાદ વરસી શકે છે. દક્ષિણ ગુજરાતમાં પંદર તારીખે ક્યાંય હવામાન વિભાગ દ્વારા આગાહી નથી વ્યક્ત કરાઈ. સોળ તારીખની વાત કરીએ તો બનાસકાંઠા છે, સાબરકાંઠા, દાહોદ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં વરસાદ વરસી શકે છે. સોળ તારીખમાં સૌરાષ્ટ્રમાં વરસાદ પડી શકે એવી આગાહી વ્યક્ત કરાઈ છે. તો અલગ અલગ તારીખે ક્યાં ક્યાં વરસાદ પડે તેને લઈને આગાહી વ્યક્ત કરાઈ છે. ભર ઉનાળે અનેક જિલ્લામાં વરસાદી માહોલ છે અને સોળ મે સુધી રાજ્યમાં વરસાદી માહોલ રહેશે. ખેડૂતોને તકેદારીના પગલાં લેવા માટે અનુરોધ કરવામાં આવ્યો છે. ખેતી નિયામકની કચેરી દ્વારા ખેડૂતોને સૂચના, એપીએમસીમાં ખેત પેદાશો સુરક્ષિત રાખવા માટે સૂચન પણ આપી દેવામાં આવ્યું છે, કારણ કે કમોસમી વરસાદ, નુકસાન થવાની ભીતિ, અનેક વસ્તુઓ. ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી છે. અને આ જ મુદ્દે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે ન્યૂઝરૂમથી લાઈવ અમારા સહયોગી વિજય દેસાઈ. વિજય, હવામાન વિભાગ દ્વારા અલગ અલગ જગ્યા પર વરસાદની આગાહી કરવામાં આવી છે તારીખ સોળ સુધી.
બિલકુલ રાધા, હવામાન વિભાગની આગાહી અને આગાહી વચ્ચે રાજ્યના અનેક જિલ્લાઓ છે કે જ્યાં કમોસમી વરસાદ છે તે અત્યારે ખાબકી રહ્યો છે અને આગાહી પ્રમાણે આગામી સોળ મે સુધી વરસાદ પડવાની પૂરેપૂરી સંભાવનાઓ છે. તો તેને લઈને જ અત્યારે જે ગાંધીનગરથી જે ખેતી નિયામકની કચેરી દ્વારા છે ખેડૂતોને સાવચેતીના પગલાંનો એક અનુરોધ કરવામાં આવ્યો છે કે અત્યારે જે ખેતીની અંદર જે લણણી કરેલ કોઈ પાક હોય અથવા તો અન્ય જે પેદાશો હોય તેની સાવચેતી રાખવા માટે એક સૂચના પણ આપવામાં આવી છે. ઉપરાંત જે એપીએમસી ખાતે જે અલગ અલગ જે ખુલ્લા માલ પડ્યો હોય તો તેને ઢાંકી દેવા માટેનો પણ અનુરોધ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત જો કોઈપણ પ્રકારની માહિતી જોઈતી હોય તો ગ્રામ સેવક મારફતે અથવા તો ખેતી નિયામકની કચેરીનો સંપર્ક કરવા માટેનો અનુરોધ કરવામાં આવ્યો છે. પરંતુ હવામાન વિભાગ દ્વારા જે પ્રકારે જોઈએ છે તો ઉનાળામાં અત્યારે કાળઝાળ ગરમીનો સમય છે, પરંતુ એ બધા વચ્ચે અત્યારે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે સર્જાયું છે, એટલે કે રાજસ્થાન ઉપર જે બે સિસ્ટમ સ્થિર થઈ છે, ઉપરાંત એક મધ્યપ્રદેશમાં સિસ્ટમ સ્થિર થઈ છે, એટલે આ બધી સિસ્ટમ મળીને અત્યારે વાતાવરણની અંદર પલટો જોવા મળી રહ્યો છે. આજની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર ભારે વરસાદ પડ્યો છે, આંધી તોફાન સાથે વરસાદ પડ્યો છે. મહારાષ્ટ્રના કેટલાક જિલ્લાઓની અંદર પણ અત્યારે વરસાદ છે, પરંતુ ખાસ ડાંગ અને વલસાડની અંદર જે આ વરસાદ પડ્યો છે તેને કારણે પવન સાથે વરસાદ હોવાને કારણે જે કેરી પર કેરીનો જે પાક તૈયાર થયો છે તેને ક્યાંક નુકસાન થયાનો અહેવાલ પણ અત્યારે સાંપડી રહ્યા છે. તો કે વરસાદના કારણે જે પાણીના કારણે કેરી પર ચાંદા પડવાના કારણે ખેડૂતો અત્યારે જે છે તે પાયમાલ થયા હોય તે પ્રકારની માહિતી પ્રાથમિક રિપોર્ટમાં મળી રહી છે. ઉપરાંત જે રાજ્યના અનેક જિલ્લાઓ જે છે તેની અંદર સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓ છે ત્યાં પણ ભાવનગર સહિતના વિસ્તારોમાં વરસાદ છે, તો ઉત્તર ગુજરાતની અંદર અરવલ્લી સહિતના વિસ્તારોમાં પણ વરસાદ છે, તો મધ્ય ગુજરાતમાં દાહોદ આસપાસના તમામ વિસ્તારો જે છે કે જ્યાં પવન સાથે વરસાદ છે. તો આગામી સોળ મે સુધી આંધી તોફાન સાથે વરસાદ રહેશે. ઉપરાંત જે દરિયાકાંઠાના જે વિસ્તારો છે કે જ્યાં ગરમ અને ભેજવાળી હવાને કારણે ભારે ઉકળાટ પણ જોવા મળશે અને વરસાદ ખાબકી શકે છે.
જી વિજય, આભાર તમામ વિગતો બદલ. તો ગાજવીજની સાથે પવન સાથે હળવો વરસાદ ક્યાંક પડી શકે, ક્યાંક ભારે વરસાદ પડશે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી વ્યક્ત કરાઈ છે.